હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે maths ની અંદર જોઈશું પૂર્ણ વર્ગ સંખ્યાઓ અને પૂર્ણ ઘન સંખ્યાઓ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ સ્ટાર્ટ કરીએ. પૂર્ણ વર્ગ સંખ્યા એટલે શું અને પૂર્ણ ઘન સંખ્યાઓ એટલે શું, એના વિશેની માહિતી મેળવીએ. તો સૌપ્રથમ આપણે વર્ગ એટલે શું, બરોબર? વર્ગ એટલે કોઈ પણ સંખ્યાનો બે વખત ગુણાકાર. એટલે જો મિત્રો, અહીંયા બેનો વર્ગ છે, બરોબર? તો બે ગુણ્યા બે કરીશું તો અહીંયા કેટલો? ચાર જવાબ આવશે, બરોબર? ચાલો, એ જ રીતના અહીંયા જો પાંચનો વર્ગ, તો એનો બે વખત ગુણાકાર, બરોબર? પાંચ ગુણ્યા પાંચ, તો અહીંયા પાંચ પાંચ 25 થશે, બરોબર? ચાલો, એ જ રીતના ઘન એટલે, તો ઘન એટલે કોઈ પણ સંખ્યાનો ત્રણ વખત ગુણાકાર. ચાલો, અહીંયા ચારનો ઘન એટલે કોઈ પણ સંખ્યાનો ત્રણ વખત ગુણાકાર. દાખલા તરીકે અહીંયા ચાર છે, બરોબર? ચારનો ઘન, તો જો મિત્રો, ચારનો ત્રણ વખત ગુણાકાર થશે, ચાર ગુણ્યા ચાર ગુણ્યા ચાર, બરાબર? ચાલો, ચાર ચોક 16, 16 ચોક 64, બરાબર? આ રીતના. ચાલો, એ જ રીતના જોઈએ તો અહીંયા પાંચનો ઘન, તો જો મિત્રો, પાંચનો ત્રણ વખત ગુણાકાર થશે, બરોબર? પાંચ પાંચ 25, 25 પંચા 125, આ રીતના. તો ચાલો મિત્રો, આપણે જોવાનું છે પૂર્ણ વર્ગ એટલે શું અને પૂર્ણ ઘન સંખ્યા એટલે શું, બરોબર? એના વિશે આપણે જોવાનું છે. તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. પૂર્ણ વર્ગ સંખ્યા કોને કહેવાય અને પૂર્ણ ઘન સંખ્યાઓ કોને કહેવાય એ આપણે જોવાનું છે. એ પહેલાં આપણે વર્ગ એટલે શું અને ઘન એટલે શું એની માહિતી મેળવી, બરોબર? ચાલો હવે સ્ટાર્ટ કરીએ. તો ચાલો મિત્રો, આપણે પૂર્ણ વર્ગ સંખ્યાઓ એટલે શું, તો એના વિશેની માહિતી મેળવીએ. તો જો મિત્રો, આપણે સૌપ્રથમ શું કરવાનું છે? વર્ગનો ગુણાકાર, બરોબર? વર્ગનો ગુણાકાર, વર્ગનો ગુણાકાર બરાબર આપણને શું મળશે? ગુણનફળ, બરાબર? ગુણનફળ મળશે. જે ગુણનફળ મળે છે એને જ આપણે શું કહીશું? પૂર્ણ વર્ગ સંખ્યા, બરાબર? તો જો મિત્રો, હવે આપણે પહેલું ઉદાહરણ જોઈશું. ચાલો, પહેલું ઉદાહરણ જોઈએ આપણે. શું છે? એકનો વર્ગ. તો એકનો વર્ગ બરાબર શું છે? તો એક ગુણ્યા એક કરીશું, બરાબર? તો અહીંયા જવાબ શું આવશે? એક. ચાલો, બીજું ઉદાહરણ જોઈશું. ચાલો, અહીંયા બેનો વર્ગ છે, બરોબર? તો બેનો બે વખત ગુણાકાર, બે ગુણ્યા બે બરાબર અહીંયા બે દુ ચાર થશે, બરાબર? ચાલો, એ જ રીતના ત્રીજું ઉદાહરણ જોઈશું. અહીંયા ત્રણનો વર્ગ, તો જો મિત્રો, ત્રણ ગુણ્યા ત્રણ કરીશું તો અહીંયા કેટલા થશે? ત્રણ તરી નવ, બરાબર? ચાલો, અહીં ચોથું ઉદાહરણ જોઈશું.
4નો વર્ગ બરાબર 4 ગુણ્યા 4 કરીશું, બરાબર 4 ચોક કેટલા થશે? તો 16. ચાલો પાંચમું ઉદાહરણ જોઈશું. 5નો વર્ગ, તો જો મિત્રો 5 ગુણ્યા 5 કરીશું, બરાબર, તો 5 5 25 થશે, બરાબર. ચાલો એ જ રીતના અહીંયા છઠ્ઠું ઉદાહરણ જોઈશું. 6નો વર્ગ, તો 6 ગુણ્યા 6 કરીશું તો કેટલો જવાબ આવશે? 6 એ 6 એ 36. ચાલો એ જ રીતના સાતમું ઉદાહરણ જોઈએ તો 7નો વર્ગ, તો 7 ગુણ્યા 7 કરીશું, બરાબર, તો સિત્યુ સિત્યુ 49. ચાલો 8નો વર્ગ, તો 8 ગુણ્યા 8 કરીશું, બરાબર, તો કેટલા થશે? ઇઠ્યું ઇઠ્યું 64. ચાલો 9, 9નો વર્ગ, તો 9 ગુણ્યા 9, 9 9 કેટલા થશે? 81, બરાબર. ચાલો એ જ રીતના 10, 10નો વર્ગ, તો જો મિત્રો 10 ગુણ્યા 10 તો કેટલા થશે? 100, બરાબર. તો જો મિત્રો અહીંયા આપણે વર્ગનો ગુણાકાર કર્યો છે, પહેલો છે 1નો વર્ગ 1 ગુણ્યા 1 તો 1 મળે છે, બરાબર. 2નો વર્ગ તો 2 ગુણ્યા 2 તો કેટલા? 4 મળે છે. ચાલો 3નો વર્ગ તો 3 ગુણ્યા 3 તો 9, 4નો વર્ગ 4 4 ચોક 16 થશે, 5નો વર્ગ 5 5 25, 6નો વર્ગ 6 6 36, 7નો વર્ગ 70 70 49, 8નો વર્ગ 78 64, 9નો વર્ગ તો 9 9 81, 10નો તો 100. તો જો મિત્રો અહીંયા જે ગુણનફળ મળે છે વર્ગનો ગુણાકાર, એને જ શું કહેવાશે? પૂર્ણ વર્ગ સંખ્યાઓ, બરાબર. તો પૂર્ણ વર્ગ સંખ્યાઓ કોને કહેવાશે? તો આને જ આપણે પૂર્ણ વર્ગ સંખ્યાઓ કહેવાય છે, બરોબર. પૂર્ણ વર્ગ સંખ્યાઓ, બરાબર. તો જો મિત્રો 1થી 10 સુધીની પૂર્ણ વર્ગ સંખ્યાઓ કેટલી છે? તો 1, 4, 9, 16, 25, 36, 49, 64 અને 81 અને 100, બરાબર. 1થી 10 સુધીમાં આટલી પૂર્ણ વર્ગ સંખ્યાઓ મળે છે. તો ચાલો મિત્રો આપણે એ જ રીતના પૂર્ણઘન સંખ્યાઓ વિશે જોઈએ. તો પૂર્ણઘન સંખ્યાઓ કોને કહેવાશે? તો જો મિત્રો અહીંયા આપણે ઘનનો ગુણાકાર બરાબર ગુણનફળ. તો જો મિત્રો અહીંયા આપણે શું કરવાનું છે? અહીંયા જે કર્યું છે એ જ રીતના, તો જે રીત અહીંયા અપનાવી છે એ જ રીત આપણે અહીંયા અપનાવવાની છે, બરોબર. તો ચાલો ઘન એટલે કોઈ પણ સંખ્યાનો 3 વખત ગુણાકાર. ચાલો પહેલું ઉદાહરણ જોઈશું, 1નો ઘન. તો જો મિત્રો 1નો ઘન કેટલો થશે? 1 ગુણ્યા 1 ગુણ્યા 1, બરાબર.
તો જો મિત્રો એકનું ગુણનફળ કેટલું મળશે? 1. ચાલો એ જ રીતના બીજું ઉદાહરણ જોઈએ, 2નો ઘન. તો જો મિત્રો 2નો 3 વખત ગુણાકાર, 2 ગુણ્યા 2 ગુણ્યા 2. ચાલો આનો ગુણાકાર કરીશું, 2 દુ 4, 4 દુ 8. તો જો મિત્રો અહીંયા 8 મળે છે. 2નો ઘન કેટલો? 8. ચાલો ત્રીજું ઉદાહરણ 3નો ઘન. તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 બરાબર 3 તરી 9, 9 તરી 27. તો અહીંયા આપણને 27 મળે છે. ચાલો ચોથું ઉદાહરણ 4નો ઘન બરાબર, તો 4 ગુણ્યા 4 ગુણ્યા 4 બરાબર કેટલા? 4 ચોક 16, 16 ચોક 64. ચાલો એ જ રીતના પાંચમું ઉદાહરણ. તો જો મિત્રો 5નો ઘન, તો 5નો 3 વખત ગુણાકાર, 5 ગુણ્યા 5 બરાબર, 5 5 25, 25 પંચા 125 થશે બરાબર. ચાલો એ જ રીતના આગળ છઠ્ઠું ઉદાહરણ જોઈશું, સાતમું, આઠમું અને 9 તેમજ 10 બરાબર. તો જો મિત્રો આપણે છઠ્ઠું ઉદાહરણ જોઈએ, 6નો વર્ગ બરાબર. તો જો મિત્રો 6નો 3 વખત ગુણાકાર, 6 ગુણ્યા 6 ગુણ્યા 6 બરાબર. તો અહીંયા કેટલા થશે? 6 6 36, 36 સંગ 216 થશે બરાબર. ચાલો એ જ રીતના તો ચાલો મિત્રો આપણે 7નો ઘન જોઈએ, સિત્તી સિત્તી 49 ને 49 સત્તા 343 થશે બરાબર. ચાલો અહીંયા 8નો ઘન, તો ઇઠ્ઠી ઇઠ્ઠી 64 અને 64 અઠ્ઠા કેટલા થશે? 512. ચાલો એ જ રીતના 9નો ઘન, તો 9 ગુણ્યા 9 ગુણ્યા 9 3 વખત, નવે નવે 81, 81 નવા કેટલા થશે? તો 729 બરાબર. ચાલો 10 ગુણ્યા 10, 10નો ઘન એટલે 10 ગુણ્યા 10 એટલે અહીંયા થશે 1000 બરાબર. તો ચાલો મિત્રો અહીંયા પણ પૂર્ણ ઘન સંખ્યાઓ એટલે શું? તો જો મિત્રો આપણે જે ઘનનો ગુણાકાર કર્યો છે એના પછી આપણને જે ગુણનફળ મળે છે, જો અહીંયા ગુણનફળ મળે છે એને જ આપણે શું કહીશું? પૂર્ણ ઘન સંખ્યાઓ બરોબર. તો આ બાજુ જે મળે છે આને પૂર્ણ ઘન સંખ્યાઓ કહેવાશે બરોબર, પૂર્ણ ઘન સંખ્યાઓ. તો જો મિત્રો અહીંયા 1થી 10 સુધીની પૂર્ણ ઘન સંખ્યાઓ કેટલી મળે છે? તો 1, 8, 27, 64, 125, 216, 343, 512 અને 729 અને 1000 સુધી બરોબર. તો જો મિત્રો આ બાજુ છે પૂર્ણવર્ગ સંખ્યાઓ છે આ એ, અને આ બાજુ છે આ પૂર્ણ ઘન સંખ્યાઓ છે બરોબર. તો ચાલો મિત્રો આપણે પૂર્ણવર્ગ સંખ્યા અને પૂર્ણ ઘન સંખ્યા અહીંયા પૂરું કરીએ છીએ અને હવે મળીશું મિત્રો નેક્સ્ટ ચેપ્ટરની અંદર. અને જો મિત્રો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.